નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે આંગણવાડી બાબતે. આંગણવાડી એટલે કે આઈસીડીએસ હેઠળ કામ કરી રહેલી બહેનો માટે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. ગુજરાતમાં જે આઈસીડીએસ હેઠળ કામ કરી લાખો બહેનો માટે આંગણવાડી કર્મચારીઓ અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ હવેથી અપાશે લઘુત્તમ વેતન. તો મિત્રો, મહત્વની અપડેટ લઈને આવ્યો છું. જો તમે આંગણવાડી હેઠળ કામ કરી રહ્યા છો, એટલે આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છો, તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, વોટ્સઅપ જોઈન થઈ જજો. તેમના ચેનલ પર Aangwadi bharti, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી પગાર બાબતે અને કોઈ ભથ્થા બાબતે કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સુરતમાં એટલે કે મિત્રો ગુજરાતમાં આંગણવાડી કર્મચારીઓના સંગઠન તેમજ ગુજરાત આશા વર્કર યુનિયન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી કર્મચારી દ્વારા અલગ અલગ 7 માગણી સાથે આવેદનપત્ર આપીને માંગણી પૂરી કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આંગણવાડી કર્મચારીઓ દ્વારા 7 અલગ અલગ માગણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય માગણી પગાર વધારાની કરાઈ છે. આ ઉપરાંત સારા ક્વોલિટી નવા મોબાઈલ આંગણવાડી મહિલાઓને આપવામાં આવશે. વર્કરમાંથી સુપરવાઇઝર પ્રમોશનની વયમર્યાદા 45 વર્ષની દૂર કરવામાં આવે અને નિવૃત્તિ વયમર્યાદા 60 વર્ષની કરવામાં આવે. વર્કર વેતનના 75% હેલ્પર વેતન આપવામાં આવે. તે ઉપરાંત વધારાની કામગીરી તેમને સોંપવામાં ન આવે. આંગણવાડી વર્કરને ઈએસઆઈ તેમજ પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે અને વર્કરોની પગાર રજા તેમજ માંદગી રજામાં પણ વધારો કરવામાં આવે. તે બીજી તરફ આશા વર્કર દ્વારા અલગ અલગ 20 જેટલી માગણીઓ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને મિત્રો, જેમ 2005થી સેવા બજાવતા કર્મચારી કાયમી ફિક્સ કરવા પગાર બાબતે ઉપરાંત મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, પંજાબ, મધ્યપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ સહિતના રાજ્યોમાં જે ફિક્સ વેતન અને ઇન્વેસ્ટમેન્ટ ચૂકવવામાં આવે છે તે જ પ્રકાર વેતન ચૂકવવામાં આવે. દર મહિને 1થી 10 તારીખ સુધી વેતન ચૂકવાયેલા પગાર આપવામાં આવે. બાકી રહેલ તમામ ચૂકવણી તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે. આશા વર્કર દર વર્ષે જે 2 જોડી ડ્રેસ આપવા 2019માં તેમજ 2022માં નક્કી કરાયું હતું, પરંતુ ડ્રેસ આપવામાં આવ્યો નથી. તે તાત્કાલિક ડ્રેસ આપવામાં આવે અને ડ્રેસની સિલાઈ 1000 રૂપિયા ચૂકવવામાં આવે. નિવૃત્તિ સમયે પેન્શન ગ્રેજ્યુટી લાભ આપવામાં આવે. આશા વર્કર બહેનોને વર્ષમાં 30 રજાઓની જોગવાઈ કરવામાં આવે અને મિત્રો વર્ષ એક ટાઈમ બોનસ પેટે 10,000 રૂપિયા આપવામાં આવે. એવી અલગ અલગ 20 જેટલી માગણી સાથેનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટર આપવામાં આવ્યું હતું અને 1000 જેટલી મહિલાઓને એકઠા થઈને આ વિરોધ પ્રદર્શન કર્યું હતું. જે રજૂઆત કરી હતી કે જો માગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ચોક્કસ મુદત હડતાલ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની આંગણવાડી કર્મચારી સંગઠન તેમજ ગુજરાત આશા વર્કર યુનિયન દ્વારા પડતર માગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ બંને યુનિયન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના સંબોધીને જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ વિરોધમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓની ઉપસ્થિતિ રહી હતી અને અઠવાલાઇન્સ કલેક્ટર દ્વારા કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી. તો મિત્રો, જોઈશું કે ગુજરાત દ્વારા એક મહત્વની અપડેટ લેવામાં આવશે તેવી આપણે આશા રાખીએ છીએ કે આઈસીડીએસ કામ કરી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર ટૂંક સમયમાં જ આપવામાં આવે. આવતા વર્ષે એટલે 2025માં મિત્રો, સારા સમાચાર મળી રહે તેવી આપણે આશા રાખીએ છીએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ અમે જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો, GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે.